નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી તાજા અને અગત્યના સમાચારમાં આપનું સ્વાગત છે. દરરોજના આવા તાજા અને ઉપયોગી સમાચારની માહિતી મેળવવા માટે આપણે આ Gujarati Tech યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પીએમ કિસાન યોજનામાં ખેડૂતોને વર્ષે નવ હજાર રૂપિયા મળશે. બધાને મળશે કાયમી ઘર, મોદીનો નવો ફેસલો. ગુજરાતીઓના બિલમાં મોટો ઘટાડો. આધાર કાર્ડ ધારકો માટે મોટી રાહત. ખેડૂત માટે મોટા સમાચાર. પોસ્ટ ઓફિસની દર મહિને વીસ હજાર પાંચસો રૂપિયાની આવક સ્કીમ. બાળકોને વાહન આપશો તો સીધો પચીસ હજાર રૂપિયાનો દંડ. તો ચાલો મિત્રો, ફટાફટ આજના તાજા સમાચારની માહિતી મેળવી લઈએ. ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજનામાં મોટી અપડેટ, હવે બે હજાર નહીં, સીધા નવ હજાર રૂપિયા વર્ષના. હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળતી રકમમાં પચાસ ટકા સુધીનો વધારો થવાની શક્યતા છે. અત્યાર સુધી ખેડૂતોને વર્ષે છ હજાર મળતા હતા, પણ જો સરકાર નિર્ણય લેશે તો સીધા વર્ષે નવ હજાર રૂપિયા મળી શકે છે. આ વધારાથી સરકારના તિજોરી પર વર્ષે અંદાજે પંચાણું હજાર કરોડનો ખર્ચ થશે. તેનો સીધો લાભ અગિયાર કરોડ ખેડૂત પરિવારોને મળશે. તમારું પોતાનું ઘર નથી તો આ સમાચાર તમારા માટે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશને સંબોધતા કહ્યું છે, જ્યાં સુધી દરેક ગરીબને કાયમી ઘર નહીં મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. મિત્રો, છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધુ ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. શહેરોમાં પણ કાયમી ઘર બની રહ્યા છે અને ગામોમાં તો બે લાખથી વધુ લોકોને કાયમી ઘર મળી ચૂક્યા છે. હવે તેના મતલબ શું છે? છત નહીં હોય એવી ફેમિલીને હવે સુરક્ષા, ઇજ્જત અને સ્થિર જીવન મળશે. આ માત્ર યોજના નથી, આ કરોડો લોકોનું સપનું સાકાર થવાનું છે. ગુજરાતીઓના બિલમાં થશે મોટો ઘટાડો. બિલ વધારે આવે છે તો કાન ખોલીને સાંભળો. ગુજરાતમાં વીજળી હવે સસ્તી થવાની છે. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. જુલાઈ બે હજાર પચીસથી રાજ્ય સરકારના નિર્ણય મુજબ પ્રતિ યુનિટ પંદર પૈસાનો ઘટાડો થશે. હવે વીજ બિલમાં સો યુનિટ પર સીધા પંદર રૂપિયાનો ઘટાડો અને પ્રતિ યુનિટ બે રૂપિયા અને ત્રીસ પૈસાના દરે વસૂલાત કરવામાં આવશે. એનો મતલબ એ છે કે સામાન્ય પરિવારનું બિલ હળવું થશે, દર મહિને બચત થશે અને ઘર ખર્ચમાં રાહત મળશે. આધાર કાર્ડ ધારકો માટે મોટી રાહત. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ કરવો છે તો હવે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અપડેટ કરવાની પ્રક્રિયા હવે બહુ જ સરળ બની ગઈ છે. આ નવી પેપરલેસ સુવિધામાં કોઈ ફોર્મ, કોઈ ઓળખપત્ર, કોઈ ફોટોકોપી નહીં, માત્ર બાયોમેટ્રિક ફિંગરથી તમારો નંબર તરત જ અપડેટ થઈ જશે. તમારે ફક્ત નજીકના પોસ્ટ ઓફિસ કે ગ્રામીણ પોસ્ટ ઓફિસનો સંપર્ક કરવાનો રહેશે. ખેડૂતો માટે મોટા સમાચાર. ખેડૂત મિત્રો, આ સમાચાર તમારા ભવિષ્ય સાથે સીધા જોડાયેલા છે, ધ્યાનથી સાંભળજો. ગુજરાત સરકારે ખેડૂતોની સુવિધા માટે ફાર્મર રજિસ્ટ્રી બે હજાર ચોવીસ પચીસ શરૂ કરી દીધી હતી. આ પ્રક્રિયા હેઠળ દરેક ખેડૂતને આધાર કાર્ડની જેમ અગિયાર અંકનો યુનિક ફાર્મર આઈડી આપવામાં આવે છે. આ આઈડી ભવિષ્યમાં ખેતીલક્ષી તમામ સેવાઓ માટે તમારું આધારભૂત ઓળખપત્ર બનશે અને ભારત સરકારની પીએમ કિસાન યોજનાના બાવીસમા હપ્તાનો લાભ મેળવવા માટે હવે ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયું છે. એટલે જો રજિસ્ટ્રેશન નહીં હોય તો હપ્તો અટકી શકે છે.
જો તમે ખેડૂત છો કે તમારા ઘરમાં કોઈ ખેડૂત છે તો આ વિડીયો તરત જ એમને શેર કરજો. મગફળીને લઈને ખેડૂતો માટે મોટા સમાચાર. આ વર્ષે સરકારે મગફળીની ખરીદીમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. આ વખતે વીસ પોઈન્ટ દસ લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદવાની કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે. એટલે ગયા વર્ષની સરખામણીમાં લગભગ છ લાખ ટન જેટલી વધુ મગફળી સરકાર દ્વારા ખરીદવામાં આવશે. આનો સીધો ફાયદો આપણા ખેડૂતોને મળશે. ભાવ સુરક્ષિત અને વેચાણની ચિંતા નહીં. પોસ્ટ ઓફિસની દર મહિને વીસ હજાર પાંચસો રૂપિયાની આવક સ્કીમ. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું એવી સ્કીમ જેમાં તમે દર મહિને વીસ હજાર પાંચસો સુધીની નિયમિત આવક મેળવી શકો છો. હા મિત્રો, પોસ્ટ ઓફિસની એસસીએસએસ એટલે કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ હવે રોકાણકારો માટે ખૂબ જ ફાયદાકારક બની રહી છે. આ સરકારી સ્કીમમાં આઠ પોઈન્ટ બે ટકાનું વાર્ષિક વ્યાજ મળે છે, જે બેંક એફડી કરતાં પણ વધારે છે. હવે ધ્યાનથી સાંભળજો, જો કોઈ વરિષ્ઠ નાગરિક પોસ્ટ ઓફિસમાં રૂપિયા ત્રીસ લાખનું રોકાણ કરે છે તો તેને વર્ષમાં અંદાજે બે લાખ છેતાલીસ હજારના વ્યાજની આવક મળશે અને આ ગણતરી મુજબ દર મહિને લગભગ વીસ હજારને પાંચસો રૂપિયાની નિયમિત આવક થાય છે. મિત્રો, આ સ્કીમમાં પાંચ વર્ષનો લોક ઇન પીરિયડ છે અને સાથે સાથે ટેક્સમાં પણ છૂટ મળે છે. એટલે સુરક્ષિત રોકાણ પ્લસ નિયમિત આવક અને પ્લસ સરકારની ગેરંટી. બાળકોને વાહન આપશો તો સીધો પચીસ હજાર રૂપિયાનો દંડ થશે. તમારો દીકરો કે દીકરી સ્કૂલે જાય છે અને એ પણ બાઇક લઈને, તો સાંભળજો, એક ભૂલ તમને પચીસ હજાર રૂપિયાનું નુકસાન કરાવી શકે છે. મિત્રો, હવે વાહન ચલાવવાનું લાયસન્સ મજાક નથી રહ્યું. સરકાર નિયમ કડક કરી રહી છે. જો અઢાર વર્ષથી ઓછો કોઈ પણ બાળક વાહન ચલાવતો પકડાય તો સીધો પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડી શકે છે. અને વાત અહીં પૂરતી નથી, જે વાહન માલિક છે એટલે કે માતા પિતા, એનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. હવે ધ્યાન આપજો, અઢાર વર્ષ પૂરા થાય પછી જ લાયસન્સ મળશે અને પચીસ વર્ષથી પહેલાં હેવી લાયસન્સ મળતું નથી. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે આવશે? તમારા ખાતામાં બે હજાર આવવાના છે કે નહીં એ તમે ત્રીસ સેકન્ડમાં જ જાણી શકો છો. હા મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં બાવીસમા હપ્તા અંગે અફવાઓ ફરી રહી છે, પણ હું તમને સાચી અને ક્લિયર માહિતી આપવા જઈ રહ્યો છું. સરકાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના અંત સુધીમાં ખેડૂતોના ખાતામાં બે હજાર જમા કરી શકે છે. પણ ધ્યાન રાખજો, પૈસા બધાને નહીં મળે. ફક્ત તેઓને જ મળશે જેમનું ઈ કેવાયસી પૂર્ણ છે, જેમની જમીનની વિગત ઓનલાઈન પોર્ટલ પર અપડેટ છે અને જેનું બેંકમાં આધાર સીડિંગ છે. તો તમે ઘરે બેઠા જ તમારું નામ લિસ્ટમાં છે કે નહીં તે ચેક કરી શકો છો. સરકારની પીએમ કિસાન વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યાં જઈને તમારે બેનિફિશરી લિસ્ટ વિકલ્પ પસંદ કરવાનો રહેશે અને તમારા ગામનું નામ નાખીને તરત જ તમે તમારી વિગત જાણી શકશો.
ત્યારબાદ ત્રણસો નવી ટ્રેનો આવી રહી છે. વેટિંગ ટિકિટથી કંટાળી ગયા છો તો આ સમાચાર તમારા માટે છે. ભારતીય રેલવે દેશમાં મુસાફરોની સૌથી મોટી સમસ્યા વેટિંગ લિસ્ટ હવે મૂળથી ખતમ કરવા જઈ રહી છે. સરકાર ત્રણસોથી વધુ નવી ટ્રેનો શરૂ કરવાની તૈયારીમાં છે. હેતુ એક જ છે, બે હજાર ત્રીસ સુધી વેટિંગ લિસ્ટ સંપૂર્ણ રીતે નાબૂદ કરવું. આ માટે રેલવે બજેટમાં મોટો ફંડ ફાળવવામાં આવશે, જેથી વધુ ટ્રેનો, વધુ કોચ અને વધુ સીટ્સ મળી શકે. ઘરે સોલાર પેનલ લગાવવાનો વિચાર છે તો આ સમાચાર તમારા માટે સોનાની તક છે. પીએમ સૂર્યઘર યોજનામાં સરકારે મોટો નિર્ણય લીધો છે અને એની સીધી અસર તમારા વીજ બિલ અને તમારા ખિસ્સા પર પડશે. બે કિલો વોટ સુધીનો સોલાર સિસ્ટમ પર હવે સાઠ ટકા સબસિડી મળશે અને આ રકમ વધારીને એંસી હજાર સુધી કરી શકાય છે. સરકારનું લક્ષ્ય છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં એક કરોડ ઘરોને સોલાર ગ્રીડ સાથે જોડવામાં આવે. અત્યાર સુધીમાં સાત લાખ સિત્તેર હજાર વધુ ઘરોનું વીજળી બિલ ઝીરો થઈ ચૂક્યું છે. એનો મતલબ એ છે કે પોતાનું સોલાર, પોતાનો કરંટ અને દર મહિને બિલમાં મોટી બચત. આ વખતનો શિયાળો સામાન્ય નથી, માહોલ વિનાશ વેરી શકે છે, સાવધાન રહો. હવામાન નિષ્ણાતો કહે છે કે ડિસેમ્બરમાં સામાન્ય રીતે ઉત્તર ભારતથી આવતી ઠંડી ગુજરાત સુધી પહોંચે છે, પણ આ વર્ષે હિમાલયમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી. જ્યારે પહાડોમાં ભારે હિમવર્ષા થાય ત્યારે ત્યાંથી ઠંડા પવન મેદાની વિસ્તારો અને ગુજરાત સુધી ઠંડી લાવે છે. આ વર્ષે ઉત્તર ભારતમાં હિમવર્ષા ઓછી હોવાથી ઠંડીનું મોજું સર્જાયું નથી. નિષ્ણાતો મુજબ પ્રશાંત મહાસાગરમાં તાપમાનમાં વધઘટ થાય છે એટલે અલ નીનોની અસર અને અરબી સમુદ્ર તરફથી આવતા ગરમ અને ભેજવાળા પવનને કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતો અટક્યો છે. એને સીધો મતલબ એ છે કે શિયાળામાં પણ અચાનક ગરમી અને માહોલ વધુ અસ્થિર બનવાની શક્યતા છે. તમારા રસોડામાં વપરાતું તેલ મોંઘું થઈ ગયું છે અને કારણ સીધું બજાર સાથે જોડાયેલું છે. સિંગતેલ સહિતના ખાદ્ય તેલના ભાવમાં ફરી એકવાર વધારો નોંધાયો છે. સિંગતેલમાં પ્રતિ ક્વિન્ટલ ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. ત્રણ પોઈન્ટ ત્રીસ રૂપિયાના વધારા સાથે સિંગતેલનો ભાવ હવે બે હજાર નવસોને પાર પહોંચી ગયો છે. છેલ્લા ત્રીસ દિવસમાં સિંગતેલમાં કુલ એકસો ને એંસી રૂપિયાનો વધારો થઈ ચૂક્યો છે. સિંગતેલની સાથે કપાસિયા તેલના ભાવમાં પણ વધારો થયો છે. ત્રણ રૂપિયા અને પંદર પૈસાનો વધારો થયો છે અને કપાસિયા તેલનો ભાવ બે હજાર ત્રણસો ને પંચ્યાસી રૂપિયા થઈ ગયો છે. લગ્નની સિઝન શરૂ થતાં જ ખાદ્ય તેલની માંગ વધી છે એટલે ભાવ ઉપર ચઢ્યા છે. યુદ્ધનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ગમે ત્યારે મોટો હુમલો થઈ શકે છે. ઈરાન અને અમેરિકા વચ્ચે તણાવ દિવસે ને દિવસે વધતો જાય છે અને પરિસ્થિતિ ખૂબ ગંભીર બની રહી છે. અમેરિકાએ પોતાનું શક્તિશાળી મિસાઇલ ડિસ્ટ્રોયર યુદ્ધ જહાજ યુએસ ડેલબર્ટ ડી બ્લેક ઇઝરાયેલના એલાત બંદર પર તૈનાત કર્યું છે. આ પગલામાંથી સ્પષ્ટ થાય છે કે અમેરિકા ઈરાન સામે ચારે તરફથી ઘેરાવ કરવાની તૈયારીમાં છે. ઈરાને આને પૂર્વ નિર્ધારિત સૈન્ય સહયોગ ગણાવ્યો છે, પણ હાલની સ્થિતિ જોતા ગમે ત્યારે હુમલો થવાની શક્યતા નકારી શકાતી નથી. મતલબ દુનિયા ફરી એક મોટા યુદ્ધની કગાર પર આવી ચૂક્યું છે.
દર મહિને પંદરસો રૂપિયા મળવાના હતા, પરંતુ હજારો મહિલાઓને ડિસેમ્બરનો હપ્તો મળ્યો જ નથી. મહારાષ્ટ્ર સરકારની લાડલી બહેન યોજના હેઠળ કરોડો મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની સહાય મળે છે. પણ હવે એક મોટો વિવાદ સામે આવ્યો છે. ઘણી મહિલાઓએ ફોર્મ ભરી, ઈ કેવાયસી પૂર્ણ કર્યું, બધું જ કર્યું, છતાં ડિસેમ્બર મહિનાનો હપ્તો તેમને મળ્યો જ નથી. આ બાબતને ગંભીરતાથી લઈ મહિલા અને બાળ કલ્યાણ વિભાગે હવે શંકાસ્પદ અરજીઓની ઊંડાણથી તપાસ કરવાનો નિર્ણય લીધો છે. યવતમાલ જિલ્લામાં જ એક અઠવાડિયામાં અઠ્ઠાવન હજાર મહિલાઓના હપ્તા અટકાવી દેવામાં આવ્યા છે. તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ, આધાર અને આરસી હજુ સુધી લિંક નથી તો આ સમાચાર તમને મોટો ઝટકો આપી શકે છે. યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરીએ મોટો સંકેત આપ્યો છે કે હવે ડ્રાઇવિંગ લાઇસન્સ અને આરસી સાથે આધાર લિંક કરવું ફરજિયાત બનશે. નવા નિયમ મુજબ ડ્રાઇવિંગ લાઇસન્સ ધારકોએ પોતાનું નામ, સરનામું, મોબાઈલ નંબર અને અન્ય વિગતો આધાર કાર્ડ સાથે જોડવાની રહેશે. સરકાર કહે છે કે દેશમાં લગભગ બાર હજાર કરોડના ઈ ચાલાન હજુ ચૂકવવામાં આવ્યા નથી. ઘણા ડ્રાઈવર નિયમ તોડી ફરતા રહે છે અને દંડ ભરતા નથી. એ લોકોને કાબૂમાં લેવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તમારું બાળક ખાનગી ટ્યુશન લેશે તો સરકાર તરફથી પંદર હજારથી લઈને પચાસ હજાર રૂપિયા સુધીની મદદ કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે એ માટે ખાસ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે ખાનગી ટ્યુશન સહાય યોજના. આ યોજનામાં ધોરણ અગિયાર અને બાર માટે દર વર્ષે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે અને જો વિદ્યાર્થી ધોરણ દસમાં સિત્તેર ટકા કે તેથી વધુ માર્ક્સ લાવે તો તેને આગળ માટે ખાસ લાભ મળી શકે છે. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી અગત્યના અને તાજા સમાચાર, જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું એક નવા વિડીયોમાં નવા તાજા સમાચાર.